નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો, આ પાઠનું નામ છે કોરુકહ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો, આ પાઠનું નામ છે કોરુકહ, કોણ નિરોગી છે. તો ચાલો, પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન એકનો પેલો પ્રશ્ન, પક્ષી કુત્ર ગચ્છતિ? તો જવાબમાં આવશે ઓપ્શન બી, આકાશે. બીજો પ્રશ્ન, સહ પક્ષી પુનઃ પુનઃ કિમ વદતિ? જવાબમાં આવશે ઓપ્શન એ, કોરુકઃ. ત્રીજો પ્રશ્ન, પક્ષી દ્વારમ દ્વારમ કિમ પૃચ્છતિ? સહ એકમ પ્રશ્નમ પૃચ્છન્તિ. ચોથો પ્રશ્ન, જનાઃ કિમ કુર્વન્તિ? જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પાંચમો પ્રશ્ન, યદા કોપી ઉત્તરમ ન દદાતિ તદા પક્ષી કિમ કરોતિ? તો જવાબમાં આવશે ઓપ્શન એ, સહ નિરાશઃ ભવતિ. છઠ્ઠો પ્રશ્ન, પક્ષી વનમ ગત્વા કુત્ર ઉપવિશતિ? જવાબમાં આવશે ઓપ્શન સી, વૃક્ષે. સાતમો પ્રશ્ન, વૃક્ષસ્ય અધઃ કમ અસ્તિ? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, વૈદ્યર્ષિ વાગ્ભટઃ. આઠમો પ્રશ્ન, હિતભુકઃ એટલે શું? તો જવાબમાં આવશે ઓપ્શન સી, હિતકારી ભોજન કરનાર. નવમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોમાંથી વૈદ્યર્ષિ જેવો શબ્દ શોધીને લખો. દેવર્ષિ. દસમો પ્રશ્ન, વૃક્ષ નીચે ક્યાં ઋષિ છે? વાગ્ભટ. અગિયારમો પ્રશ્ન, આકાશ માટેનો સંસ્કૃત શબ્દ આપો. ગગનઃ. ત્યાર પછી બારમો પ્રશ્ન, અરુકઃ એટલે શું? નિરોગી. તેરમો પ્રશ્ન, સહ ખાલી જગ્યા વદતિ કોરુકઃ ઇતિ? સહ પુનઃ પુનઃ વદતિ, ઓપ્શન બી. ચૌદમી ખાલી જગ્યા, વૃક્ષસ્ય અધઃ વૈદ્યર્ષિ વાગ્ભટઃ અસ્તિ. પંદરમી, સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છન્તિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય, પક્ષી વદતિ યો હિતભુક અસ્તિ સહ અરુકઃ ભવતિ. આ વાક્ય ખોટું છે. બીજું, પક્ષી નિરાશઃ ભવતિ. આ વાક્ય સાચું છે. ત્રીજું, યહ હિતકારી ભોજનમ ન કરોતિ. આ વાક્ય ખોટું છે. ચોથું, સહ એવ નિરોગઃ ભવતિ ઇતિ. આ વાક્ય સાચું છે. પાંચમું, સંતોષ પામેલું પક્ષી ઋષિની પાસે આવે છે. આ વાક્ય સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પેલું છે કોરુક, કોણ નિરોગી છે? બીજું વૈદ્યર્ષિ, વૈદ્ય ઋષિ. ત્રીજું શૃણોતિ, સાંભળે છે. ચોથું હિતભુક, હિતકારી ભોજન કરનાર. ઋતુભુક, ઋતુ અનુસાર ભોજન કરનાર તેનો અર્થ થશે. અનંતરમ તો તેનો અર્થ થશે પછી અને સ્વસ્થાનમ તો તેનો અર્થ થશે પોતાના સ્થાને. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. અહીં જે સંસ્કૃત શબ્દ આપેલા છે તેમના સમાનાર્થી શબ્દ અહીં આપણે બે શબ્દો આપેલા છે, તેમાંથી જે સાચો સમાનાર્થી શબ્દ છે તે અહીં આપણે લખવાનો છે. પક્ષી તો તેનો સમાન શબ્દ થશે ખગઃ. આકાશનમ, આકાશમ તો ગગનમ, વૃક્ષ તો તરુઃ અને અરુકઃ તો નિરોગઃ. પાંચમો પ્રશ્ન, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પુનઃ પુનઃ તો તેનો વિરોધી શબ્દ શને શનેઃ. અત્ર તત્ર, અધઃ ઉપરી, પ્રશ્નમ ઉત્તરમ, નિરોગઃ રુગ્ણઃ, ભોજનમ નિંદ્રા, અનંતરમ પૂર્વમ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોની સંધિ કરો. તો ચાલો જોઈએ. પેલી છે કહ વત્તા અરુકઃ કોરુકઃ. બીજી કહ વત્તા અપી કોપી. ત્રીજું વૈદ્ય વત્તા ઋષિ વૈદ્યર્ષિ. ચોથું એકમ વત્તા એવ એકેવ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પહેલો પ્રશ્ન, પક્ષી કેમ વદતિ? જવાબ, પક્ષી કોરુક વદતિ. બીજો પ્રશ્ન, પક્ષી વને કુત્ર ઉપવિશતિ? પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ. ત્રીજો પ્રશ્ન, વૃક્ષસ્ય અધઃ કઃ અસ્તિ? વૃક્ષસ્ય અધઃ વૈદ્યર્ષિ વામભટ્ટઃ અસ્તિ, વાગ્ભટઃ અસ્તિ. ચોથો પ્રશ્ન, ઋષિ કિમ વદતિ? ઋષિ હિતભક્ષુ મિતભક્ષુ અને ઋતુભુકઃ વદતિ.
ચો પાંચમો પ્રશ્ન, સંતુષ્ટ પક્ષી કુત્ર આગચ્છતિ? સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને નીચેની ખાલી જગ્યાઓમાં લખો. ગચ્છતિ, કરોતિ, આગચ્છતિ, નમતિ, ભવતિ, પૃચ્છતિ, દદાતિ, શૃણોતિ, વદતિ, અટતિ, ઉપવિશતિ, કુર્વંતી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો અને લખો. તો ચાલો જોઈએ. ભિક્ષુકઃ ખાલી જગ્યા ગચ્છતિ. તો ગૃહમ શબ્દનો ઉપયોગ કરી અને આપણે વાક્ય રચના બનાવવાની છે. તો ચાલો જોઈએ, જે આપણે વાક્ય રચના બનાવી છે તે જોઈએ. પેલી, ભિક્ષુકઃ ગૃહમ ગૃહમ ગચ્છતિ. તેવી જ રીતે બીજી, શૃગાલઃ વનમ વનમ ભ્રમતિ. ત્રીજું, નૃપઃ નગરમ નગરમ ગચ્છતિ. ચોથી, સાધુઃ તીર્થમ તીર્થમ વિહરતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્ય રચના કરો. પેલી, છાત્ર વિદ્યાલયમ ગચ્છતિ આસને ઉપવિશતિ ચ. બીજી, અધિકારી કાર્યાલયમ ગચ્છતિ અસંદે ઉપવિશતિ ચ. ત્રીજું, ભક્તઃ મંદિરમ ગચ્છતિ પૂજાસ્થાને ઉપવિશતિ ચ. ચોથું, સિંહઃ વનમ ગચ્છતિ વૃક્ષતલે ઉપવિશતિ ચ. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલા ગદ્યખંડોનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો ચાલો જોઈએ, અહીં જે ગદ્યખંડ આપેલો છે તેનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે, ભાષાંતર કરવાનું છે. એક પક્ષી અસ્તિ, એક પક્ષી હોય છે. સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ, તે આકાશમાં અહીં તહીં જાય છે. સહ પુનઃ પુનઃ વદતિ કોરુકઃ, તે વારંવાર બોલે છે કોણ નિરોગી છે? ત્યાર પછી બીજું, વૃક્ષસ્ય અધઃ વૈદ્યર્ષિ વાગ્ભટઃ અસ્તિ, વૃક્ષની નીચે વૈદ્ય ઋષિ વાગ્ભટ છે. પક્ષી પક્ષી પુનઃ વદતિ કોરુકઃ, પક્ષી ફરીથી બોલે છે કોણ નિરોગી છે? વાગ્ભટઃ શૃણોતિ સહ વદતિ, વાગ્ભટ સાંભળે છે તે કહે છે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ જોઈએ. યહ હિતકારી ભોજનમ કરોતિ, જે હિતકારી ભોજન કરે છે. યહ મિતમ ભોજનમ કરોતિ, જે માપસરનું ભોજન કરે છે. યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ, સહ એવ નિરોગઃ ભવતિ ઇતિ. અને જે ઋતુ પ્રમાણેનું ભોજન કરે છે તે જ નિરોગી રહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, તેમાં સેમેસ્ટર પહેલામાં ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચારની અંદર, ત્યાં સુધી આવજો.